છોટાઉદેપુર પાનવડ ગામે સ્વચ્છતા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત પાનવડ ગામે સ્વચ્છ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, પાનવડ ગ્રામ પંચાયતના સરપંચ ઇન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત સભ્ય સુરેશભાઈ રાઠવા, એસબીએમ વિભાગના અધિકારી તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વચ્છતાના શપથ લીધા હતા. આ પ્રસંગે ડસ્ટબિનનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આપો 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 આપો. આ બાજુ બેન આવતા.
પેલી બાજુ ઊભા રહો. બસ એમ. લો આવો. આમાં કચરો ના નીકળે. આવો બીજા આપો આગેવાન.
જાહેર સ્થળો, ગામ તથા શહેર, રાજ્ય અને દેશને ગંદકી તથા પ્લાસ્ટિક કચરાથી મુક્ત કરવા હંમેશા પ્રયત્નશીલ રહીશ. હું બજારમાં ખરીદી દરમિયાન પ્લાસ્ટિકની થેલીના બદલે કપડાની થેલીનો જ ઉપયોગ કરીશ. હું રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા, પર્યાવરણને પ્રદૂષિત થતું બચાવવા તથા પ્લાસ્ટિક કચરાથી મુક્ત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા મન, વચન અને કર્મથી હંમેશા પ્રયત્નશીલ રહીશ.
સત્તર સપ્ટેમ્બર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. સાથે સાથે વિશ્વકર્મા જન્મ જયંતિ પણ તે દિવસે હતી. ત્યાંથી માંડીને બે ઓક્ટોબર ગાંધી બાપુની જન્મ જયંતિ સુધી આખા દેશભરમાં સેવા સપ્તાહ પખવાડિયાના કાર્યક્રમો, આરોગ્ય હોય, અનેક બીજા કાર્યક્રમો હોય, આવા કાર્યક્રમો આખા દેશભરમાં.